દોસ્તો, મુક્તેશ્વર ડેમે આવ્યા છીએ. ડેમ તમે જોયો કેવો નહીં, આટલો ભરણો હોય, વધારે ભરણો નહીં, એટલે મુક્તેશ્વર ડેમે આવ્યા દોસ્તો. તો પાણી છોડ્યું હોય, ત્રણ દરવાજા છોડ્યા દોસ્તો. તો આગળના કેમેરાનું તમને બતાવીએ. જો આ બે પુલ.
હા, તમને નતો કહેતો લીકેજ. આ પેલી પડી ચેરો જોવા જમતું નહીં આખું ચેરો પડી.
ભાઈ, મુક્તેશ્વર ડેમનો નજારો જુઓ તો ખરા. દોસ્તો, મુક્તેશ્વર ડેમે આવી ગયા અને તમને બતાવ્યું દોસ્તો, મુક્તેશ્વર ડેમમાં પાણી આવી ગયું. ત્રણ દરવાજા મુક્તેશ્વર ડેમના ખોલ્યા દોસ્તો. એ અંદર ના જંગલમાં ના જતા પાછા હોવા પાછું. મુક્તેશ્વર મહાદેવ. દોસ્તો, મુક્તેશ્વર મહાદેવે દર્શન કરવા આવી ગયા છીએ, તો પહેલાં દર્શન કરી લઈએ. હો. દોસ્તો, મુક્તેશ્વર મહાદેવે આયા, દર્શન પહેલાં કરી લઈએ. તમને પણ દર્શન કરાવરાઈએ આપણે દોસ્તો. તો દોસ્તો, આપણે મુક્તેશ્વર મહાદેવ પહોંચી ગયા અને અમે દર્શન કરી લઈએ. તો આ આપણી બધી ગેંગ છે. તો હર મહાદેવ. તો પહેલાં પાણી પાણી પી લઈએ, પછી આગળ વધીએ અને આટલાનો જે નજારો છે એ પણ દોસ્તો તમને બતાવીએ. આ આપણે નાનો ભાઈ અરવિંદ.
પેટ પડી ગયા આવતા આવતા.
પેટ તો પડી ગયા, થોડો રસ્તો ભૂલી ગયા હતા, પણ આના આના કહીને આવતા રહ્યા અમે. ભાઈ સુરાભાઈ, આપણે પાણી ભરો, પહેલાં થોડું પી લઈએ અને પછી આપણે થોડો નજારો બતાવીએ. તો દોસ્તો, આપણે મુક્તેશ્વર ડેમની જે ખડો છે, ખડો ઉપર આપણે આવ્યા છીએ અને આ નજારો તમને બતાવીએ દોસ્તો, કેવો છે જબરજસ્ત.
તો દોસ્તો, આપણે હવે નેચર ઉતર્યા છીએ.
તો લાભ જતા આઈએ અમે.
આટલા સુધી આવી જાય કેમ? તો દોસ્તો, આપણે ઓલરેડી મુક્તેશ્વર ડેમે આવી ગયા છીએ અને આ ડેમનો આપણે તમે નજારો બતાવીએ કેવો છે દોસ્તો. હા,
પણ એક ના.
ટેકરા ઉપર તો.
તો ડેમનું પાણી આટલે ભરેલું જ હશે ને?
હા, ભરેલું છે.
ઉતરી ગયું હવે તો ઉતરે જ છે ને, પટ્ટો પડે.
તે ઉતરે ને પેલું ભરેલું હતું.
હા, પેલા જેવું પાણી ખાલી થાય ને પટ્ટો પડે, જો ઉતરે ને પાણી.
આ બાજુ આવો, આ બાજુ.
મુક્તેશ્વર મહાદેવ મંદિર. દોસ્તો, 1 2 3 3.5 પગથિયા બાકી પાણીના, બાકી આવરો ફૂલ થઈ ગયો દોસ્તો મુકેશ્વર ડેમનો. હલવાયા.
પેલા ખબર હે.
તારા પપ્પા પકડવા ગયા.
દોસ્તો, મુકેશ્વર ડેમનો નજારો મસ્ત. તો દોસ્તો, આપણે મુકેશ્વર ડેમે જે નજારો છે તમને બતાવીએ અને મુક્તેશ્વર મહાદેવના પણ દર્શન કરાવીએ દોસ્તો. નીચે મુક્તેશ્વર મહાદેવનું જે મંદિર છે તે પાણી ભરાઈ ગયું હે દોસ્તો, જોઈ લો. નીચે જે મંદિર છે તેઓ પાણી ભરવાનું અને પાણી થી આવે ખબર નહીં, પણ આવે ખરા દોસ્તો. દોસ્તો, આપણે નીચે ઉતરશું અને તમે મારે નીચે નીચે આવો. હા, સુરા પગથિયા કાઠું કોમકાજ છે પગથિયાનું. તો એકદમ નીચે તળિયે આવી ગયા છીએ. પાણીનો આવરો નીચે જાય જાય, ઓતરો પડી જાય પાણીનો, એટલે પેલી બાજુ દરવાજા જે ત્રણ ખુલેલા હોય તો એનો પાણીનો આ ઓતરો પડી જાય દોસ્તો, દેખાતો હશે ઓતરો.
અને માછલો પકડવા આવ્યા છીએ અમે કે.
અરે પેલું મોટું આવી જો, એ બે ફરે. દોસ્તો, આ માછલા ફરે છે. આજે પેલો કાચબો આવ્યો હોય. આ આયા જો, એ મોટું આવી ગયું. માછલી બહુ. અરે ભૂપત, કેટલા બધા માછલા હતા મોટા મોટા જો. આ રે જો, આ મોટો મોટો રે જો.
હા, આઈ એટલે આઈ.
એ જો
અમે નહીં પકડવાયા.
એ પણ જોઈએ તો આપણે પહેલા નીચે જઈશું, જળ ચડાવીએ, પછી આપણે આગળ વાત કરીશું. પહેલા દોસ્તો આપણો સંકલ્પ કરી લઈએ.
મચ્છી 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 મચ્છી.
જય બ્રહ્મા વિષ્ણુ મહેશ, જય મહાદેવ. હવે આટલા આયા તો આપણે દર્શન તો કરી લઈએ. દોસ્તો, આપણે દર્શન પણ કરી લીધી અને મુક્તેશ્વર નજારો જબરજસ્ત, મજા આવે, આનંદ આવે એવું હોય. દોસ્તો, તમારે પણ આ જગ્યા પર ફરવા આવવું હોય તો આવજો મુક્તેશ્વર ડેમે. કેમ કે હાલ પાણીનો માહોલ હોય અને મજા આવે, આનંદ આવે એવું હોય, બરાબર. દોસ્તો, આ મુક્તેશ્વર ડેમની જે ગુરુ ગાદી કોઈ ત્યોકણ. તો દોસ્તો, હવે તમે બધું જોયું, આ નજારો જે હતો એ મેં જે ટોટલ એ જગ્યા હતી મેં બતાવી દોસ્તો. હવે આપણે આગળ વધ્યું, આગળ કોઈ જોવા લાયક હોય તો જોઈ લઈએ સ્થળ. ચલો, આ બાજુ ભોખરા શું પેલા શું કહેવાય, પથ્થર. આ બાજુ દોસ્તો પથ્થર બે મોટા મોટા. અને આ બાજુ એક જક્ષીન પથ્થર.
મુકેશ્વર મંદિર તો ન્યા જ છે મહાદેવનું. આ તો ખાલી પોણી જ જોવા આવ્યા હતા ને.
એથી નીચે ઉતરાય એ.
ગુફા તો પેલા ગુફા પેલી રહી.
હા,
આ તો એ ભોલેનાથનું મંદિર.
કયું
સૌથી મોટી સેવા છે.
દોસ્તો, આ પાંચ પાંડવની ગુફા હતી અને આ ગુફામાં પણ જય મહાદેવ બાપા.
હું તો કશું નહીં.
દોસ્તો, આ મહાદેવનું મંદિર છે.
હે ભોલેનાથ,
જય ભોલેનાથ,
જય માતાજી ખરેખર.
ભોલેનાથ મુકેશ્વર મહાદેવ.
મુક્તેશ્વર મહાદેવ.
લક્ષણ હોય યાર, એ ભોલેનાથ લક્ષણ ભોલેનાથ. હર મહાદેવ, જય માતાજી, જય ભોલેનાથ. એટલે નીચે આવીને કોણ એ પીલે
આ મતલબ કાલ હવન થયું હશે.
જવું એ કમ ઉનકે લીલું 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 લખાણું હા, અસલ તો પાણી में છોટું કામ
દોસ્તો, આ મહાદેવનું મંદિર છે, મુક્તેશ્વર મહાદેવના. તો મુક્તેશ્વર મહાદેવના દર્શન તમને કરાવીએ દોસ્તો.
પેલા જે મછલી મારી ખબર ગમન તો જમણવાળો.
તો દોસ્તો, મુક્તેશ્વર મહાદેવનું દર્શન પણ કરાવી દીધો. મેં પણ કર્યો, તમે પણ કર્યો. દોસ્તો, આ જગ્યા ઉપર કાલે હવન હશે એવું લાગે છે. નારિયેળીના કેળના પત્તા, આસોપાલવ બાજુ પડ્યા. કાલે લગભગ હવન થઈ ગયું હશે. તો દોસ્તો, આપણે મુક્તેશ્વર ડેમે આવ્યા હતા અને બધું જોયું. તો હવે આપણે પાછા હેડ્યા છીએ ઉપરની તરફ. દોસ્તો, મુક્તેશ્વર ડેમના જે નેચે દર્શન કરવા જવું હોય તો પગાથિયા છે અને સીડીએ થઈને નીચે ઉતરવાનું હોય. તો અમે બધા મુક્તેશ્વર ગાડી એકો લઈને જતા, એટલે બધા અમારા ગામના છે છોકરા, અમારા બધા સંબંધી છે અને બધા ભાઈઓ જેવા રહીએ છીએ. એટલે બધાને આજે ગાડી કરી હતી, એટલે ગાડી લઈને આ હતા મુક્તેશ્વર દર્શન કરવા. ચમકે આજે શ્રાવણ મહિનો કાલે ઉતરી ગયો તો હાલે આજે એકમ હતી ભાદરવા મહિનાની, એટલે થોડા બધા નવરા હતા, એટલે અમે આ હતા. બોલો હર હર મહાદેવ. આ બધી અમારી એક ફેમિલી છે, એટલે અમે દર્શન કરવા આવ્યા હતા. આજે એક મત થયું તો દરેક અમે દર્શન કરવા આવ્યા. નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ હર. તો દોસ્તો જુઓ, હવે આપણે બધું કમ્પ્લીટ થઈ ગયું. હવે આપણા પાછા હેડ્યા છીએ અને હજી આગળનો પણ નજારો તમને દોસ્તો બતાવશું, એટલે તમે બ્લોકમાં બન્યા રહેજો. હા, હવે દોસ્તો આપણે આગળ જઈશું, આગળનો નજારો તમને બતાવશું. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, ખાસ વિનંતી. અને બસ ભૂપતડી ઠાકોરના વિડીયા અવર જવર મળતા રહેશે તમને ઘરના કોમના બધા. દોસ્તો, આ બાજુનું કોઈ લોકેશન હોય તમને બતાવીએ, એટલે બન્યા રહેજો. લોકેશન સારું હોય જબરજસ્ત. આ બાજુ પણ પાણી છે. આપણે એ તરફ જઈશું, લોકેશન બતાવીશું. મજા મોજ દરિયા. અને આજે પણ મજા આવી, ફરવા આવી ગયા હતા. રજા પડી ગઈ હતી રવિવારની. કેમ્પ છોડ્યો પણ કેમ્પનો વિડીયો અમે બનાવ્યો નહોતો દોસ્તો, જેમ કે કેમ્પનો વિડીયો બનાવો પણ આજે કોમ જાજુ હતું એટલે દોસ્તો બનાવ્યો નહીં વિડીયો. એટલે આજે પણ મુક્તેશ્વર ફરવા આવી ગયા. તો આ બાજુનો નજારો જબરજસ્ત છે દોસ્તો, તમને આગળના કેમેરામાં હું બતાવું છું. દોસ્તો, આ બાજુનો નજારો જબરજસ્ત છે, પાણી આ બાજુ ભરેલું હોય, જોતા રહો, જુઓ અને.
દોસ્તો, બધા ફોટા પડાવે છે, આપણે જોઈએ છીએ. જો ફોટા પડાવવાનું ચાલુ છે. ફોટા ના પડાવો, ડાયરેક્ટ જ શૂટિંગમાં આવી જશો યુટ્યુબ ચેનલમાં અને ભૂપત ડી બ્લોકમાં. ભૂપત ડી બ્લોકમાં નજારો મસ્ત, આવો નજારો જો મળે નહીં દોસ્તો જોવાનો, જેમ કે મુકેશ્વર ડેમનો નજારો જ અલગ હોય દોસ્તો. અને ફોટા પડાવવાનું અમને ચાલુ છે બધી આખી ગેંગને. બીજી દોસ્તો એ વાત છે કે આપણી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, ખાસ કરીને જેમ કે ભૂપત ડી બ્લોકમાં વિડીયો આવતા રહેશે અવર જવર આવા, એટલે ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં દોસ્તો, ખાસ કરીને. હા, આવા નજારો મસ્ત દોસ્તો, જોવાલાયક જગ્યા થળ છે, મજા આવે, આનંદ આવે એક સમય.
હું તો વય રહેતો, રોજ રોજ બેસવા જાય છે.
હા, હું એ રોજ રોજ રહેતો હોય ને આજુબાજુ, બાઇક લઈને રોજે રોજ એકણ આવતો હું. આ જુઓ પથ્થર જેવડો મોટો હોય બધું.
તો જય માતાજી, હવે કન આનંદ આવી ગયો હો.
અલ્યા ભૂપત, તારા છોકરાનું સંપલ ભય પડતું થયું લ્યા. હા.
કિશન ચપ્પલ ભોય પડતો હતી.
ભાઈ ગમનભાઈ નીચે ઉતર્યા છે, જેમ કે ઓહો, ભૂપતભાઈ આવી ગયા પોતે ફોટો પડાવવા માટે, એટલે જો આપણે શૂટિંગ એનું ઉતારીએ છીએ. બાકી નજારો જબરજસ્ત. ભાઈ ભૂપતભાઈ ઉપર ચડી ગયા છે અને બાજુમાં સુરેશ કુમાર.
સુરેશ કુમાર.
હા, પથરામાં પણ પથરો ખાસો મોટો છે.
હાથ ધોવા પડશે, ઓદરાની મૂતર મેં ખાય. બધા ઉતરું.
ભાઈ હાચવીને ઉતરી જાઓ, હાચવીને ઉતરો. દોસ્તો, અહીંથી ડાયરેક્ટ સીધે સીધું પાણી દેખાય. અને આ ચબૂતરો દોસ્તો. એટલે એક નાળું હે તો આના ઉપરથી પાણી હેડ્યું છે ને પેલું. આ સેલરી ચોથી આવી તારા આટલી બધી?
એ પેલા કે મીડિયા વાળા આગળ.
એ ભૂપત, આટલી સેલરી ચોથી આવી તારા?
એટલે શેરડી નહીં લ્યા.
તો એટલે ઘાસ હશે ને.
આપણો એ ઝાડ એ બધા બહાર.
હા
આ પેલું જીવ જો, અમુક જુએ ગાય
હા
કિશન ફોન તાર જોડે ને ના તો વોટ.
હા દોસ્તો, જો હવે અમે પેલી સાઈડ ઉપર થઈને આવ્યા હતા, વળીને આ સાઈડ ઉપર થઈને આ હેડ્યા છીએ. હવે ડાયરેક્ટ ઘેર જશું, 100 એક થઈ ગઈ. વિડીયામાં દોસ્તો બન્યા રહો. કેમ કે
કલાક થાય ઘેર જતો જતો.
ચમ
કલાકનો રસ્તો.
તો દોસ્તો હવે આપણે આટલા વિરામ લેશું ગાડીમાં અને અવર જવર આવા વિડીયા તમે જોતા રહેજો દોસ્તો.